અમદાવાદમાં સ્કોલિયોસિસ જાગૃતિ માટે વિશેષ સેમિનારનું આયોજન કરાયું, જેમાં ગુજરાતમાં વધતી રીઢની સમસ્યાઓ પર નિષ્ણાંતો દ્વારા ભાર મૂકવામાં આવ્યો. બાળપણમાં માતા પિતા દ્વારા ઘણીવાર સાંભળવા મળ્યું હશે કે સીધા બેસો, નહીં તો ખૂંધ નીકળી આવશે. આ વાત હકીકત નથી, પરંતુ આ જ સમસ્યાને કઈ રીઢનો રોગ સ્કોલિયોસિસ જોવા મળે છે અને તે અંગે સમાજમાં જાગૃતિ ફેલાવવાના હેતુસર અમદાવાદમાં એક વિશેષ જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના અગ્રણી સ્પાઇન સર્જનો એક મંચ પર એકત્રિત થયા હતા. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ સ્કોલિયોસિસ જેવી રીઢની સમસ્યા અંગે વહેલી ઓળખ, સમયસર સારવાર અને આધુનિક ઉપચાર પદ્ધતિઓ વિશે જનસામાન્ય, માતા પિતા અને સંભાળ આપનારાઓને માહિતગાર કરવો હતો.
મારું નામ શૈશવ ભગત છે. હું અહીંયાથી ઓર્થોપેડિક સર્જન બીજે મેડિકલ કોલેજમાંથી થયો અને પછી અત્યારે યુકેમાં કન્સલ્ટન્ટ સ્પાઇનલ સર્જન તરીકે છેલ્લા પંદર વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને scoliosis surgery, spinal deformity surgery એ મારી પ્રેક્ટિસનો બહુ મોટો ભાગ છે. સ્કોલિયોસિસની જે ડાયગ્નોસિસ છે એ જેમ આપણે પહેલાં વાત થઈ એ રીતે જનરલી પેશન્ટના રિલેટિવ હોય, ખાસ કરીને મધર કે જે છોકરાઓને નવડાવતી હોય, ઘણીવાર છોકરાઓ બહાર રમતા હોય, સ્વિમિંગ પુલ ઉપર હોય અને એમના ફ્રેન્ડ્સ કોમેન્ટ કરે અને પછી એ લોકો અમારી પાસે આવતા હોય છે. એમાં ઘણીવાર જન્મથી એ દેખાઈ આવે અને ઘણીવાર દસ બાર વર્ષની ઉંમર થાય અને જેમ ખૂંધ વધે એ પછી દેખાય અને એ લોકો અમારી પાસે આવે પછી અમે એમને ક્લિનિકલી એક્ઝામિન કરીએ, એક્સરે લઈએ, કોઈક વાર જરૂર પડે તો સીટી સ્કેન કરીએ, એમઆરઆઈ સ્કેન કરીએ અને એમાંથી અમને વધારે ખબર પડે કે કઈ જાતનો સ્કોલિયોસિસ છે. અને ડિપેન્ડિંગ કે depending on the type of scoliosis, કેવી જાતનો સ્કોલિયોસિસ છે એ પ્રમાણે અમે સારવાર નક્કી કરીએ. સારવારમાં બ્રેસિંગ કરી શકાય, ઓબ્ઝર્વેશન કરી શકાય, ઘણીવાર મોનિટર કરીએ અને જ્યારે કર્વ ચાલીસ ડિગ્રી કરતાં વધી જાય અથવા તો ઘણીવાર કર્વ ખૂબ ઝડપથી પ્રોગ્રેસ થતો હોય તો અમારે ઓપરેશન કરવું પડે. ઓપરેશન ખૂબ મોટું હોઈ શકે. ઘણીવાર ઓપરેશન ત્રણથી ચાર કલાકનું પણ હોય, કોઈક વાર છ થી આઠ કલાકનું પણ હોય અને ઘણીવાર એનાથી પણ મોટું ઓપરેશન હોય તો અમે બે તબક્કામાં કરીએ, બે સ્ટેજમાં કરીએ. એટલે ઓપરેશન ઘણા જુદી જુદી જાતના હોય અને જો આપણે યુકેના સ્ટાન્ડર્ડ પ્રમાણે જોઈએ તો એક ઓપરેશનનો ખર્ચો લગભગ છ થી આઠ લાખ, દસ લાખ સુધીનો થતો હોય છે. એટલે ઓપરેશનો ખૂબ ખર્ચાળ અને એક્સપેન્સિવ પણ હોય છે, જો તમે સારા સ્ટાન્ડર્ડથી સારી રીતે કરો તો.
હું ડૉક્ટર અમિત ઝાલા છું. ત્રીસ વર્ષથી સ્પાઇનલ સર્જન તરીકે હું અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. ત્યારે એચસીજી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું અને મારું જે ચેરિટી કામ છે હું એચસીએફ હોસ્પિટલમાં કરું છું, જેને જૂના નામ તરીકે પોલિયો ફાઉન્ડેશન છે, ત્યાં હું બધી ખૂંધની સર્જરીઓ કરતો હોઉં છું. ખૂંધ વિશેની માહિતીમાં આ એક અવેરનેસ પ્રોગ્રામ છે અથવા તો જનજાગૃતિનો પ્રોગ્રામ આપણે કહી શકીએ કે આપણા સમાજની અંદર અત્યારે આ ખૂંધ વિશે બહુ માહિતી કોઈને છે જ નહીં અને એ માહિતી લોકો સુધી પહોંચે એને માટેનો આપણે આ અભિગમ એક કરીએ છીએ અને એને માટે લોકો સુધી પહોંચી શકાય, કારણ કે અમે લોકો એકલે બધી જગ્યાએ પહોંચી શકીએ નહીં, એટલે માટે આ પ્રોગ્રામ રાખ્યો છે કે જેથી કરીને તમે એ જનજાગૃતિના પ્રોગ્રામ તરીકે બધી જગ્યાએ પહોંચાડી શકો, જેથી કરીને જે નાના બાળકો છે, આપણે ત્યાં અત્યારે સમાજમાં એવું છે કે ભાઈ આ ખૂંધ થાય એને આપણે સરખું કરી શકીએ નહીં, ખૂંધ સરખી કરવા જઈએ તો એમાં લકવો પડી જાય. એટલે માટે જ્યારે પેશન્ટ, જ્યારે એ બાળક લગ્ન કરવાની ઉંમરે આપણી પાસે આવે છે ત્યારે ખૂંધ ઘણી બધી વધી ગઈ હોય છે, ઘણો બધો ભાગ ભજવી શકે એમ છે. સૌથી અગત્યનું એ છે કે આપણે ત્યાં આ બાળકોને સ્ક્રીન કરવા પડે. આપણી જે બાળકો સ્કૂલમાં જતા હોય એ સ્કૂલના બાળકોની ઉંમર લગભગ દસથી બાર વર્ષની હોય, એટલે પાંચમા ધોરણથી દસમા ધોરણ સુધીમાં જે બાળક જતા હોય, આપણે ત્યાં ફિઝિકલ એજ્યુકેશન એકદમ કમ્પલસરી. ફિઝિકલ એજ્યુકેશનમાં ફિઝિકલ હેલ્થ પણ આવતી હોય છે, એટલે આપણી જે ફિઝિકલ હેલ્થ આવતી હોય એના જે આપણા ફિઝિકલ ટ્રેનિંગના ટીચર્સ છે એ ટીચર્સને જો આ સરકાર ટ્રેન કરે તો દરેક બાળકને પોતે સ્ક્રીન કરી અને નજીકના ડૉક્ટર પાસે મોકલી શકે. એટલે આ સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં આવવું જોઈએ. આપણા જે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં જો અંદર આપણે નાખીએ તો તરત જ અવેરનેસ આવે, કારણ કે અત્યારે સ્કૂલિંગ તો બહુ જ કોમન થઈ ગયું છે. હવે આપણે કોઈ એવો ભણતરનો પ્રોબ્લેમ નથી, બધા જ લોકો સ્કૂલમાં પાંચમા કે દસમા ધોરણ સુધી તો જતા જ હોય છે. એટલે એ પાંચમાથી દસમા ધોરણના સ્કૂલના છોકરાઓમાં જો આપણે જાય સરકાર અને કમ્પલસરી એનું સ્ક્રીનિંગ, જેમ આંખનું ચેકઅપ થતો હોય છે, કાનનો ચેકઅપ થતો હોય છે, એ રીતે જો મણકાનો ચેકઅપ થાય, એમાં કંઈ બહુ મોટું નથી કરવાનું, ફક્ત એક કપડાને ટીચર જે હોય કપડું કાઢી અને પાછળ જોવે અને એનો ફોટો પાડે અને મોકલી આપે, તો આ વસ્તુ બહુ જ સરળ છે. એમાં શોધવામાં કોઈ કોઈ વધારે કામ જ નથી કરવાનું.